નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે તમારા માટે બે ભેંસો લઈને આવ્યા છીએ. તેમાં બે ત્રણ વિડિયા છે એટલે તમને લાગશે ત્રણ છે, ત્રણ નથી. એક કાળી ભેંસ અને એક ભૂરી ભેંસ છે, બંને વેચવાની છે. મિત્રો, કિંમતની વાત કરીએ તો આપણે કહેવામાં આવ્યો છે એટલે કહી દઈશું, ઘણા વિડીયોમાં નથી કહેવામાં આવ્યો એટલે આપણે નથી કહેતા. તો મિત્રો, આપણે નંબર આપી દઈશું, તમે માલિકથી વાત કરી લેજો. ઘણા લોકો આપણને ફોન કરે છે, તો મિત્રો કે એટલો કહી દઈએ કે આપણને ફોન ન કરજો, આપણે કોઈ જવાબ ન આપીશું એટલે આપણે ફોન ન ઉપાડીશું. એનું કારણ છે, કારણ કે આપણે ખબર ન હોય ને ફોન ઉપાડીને આપણે શું કરીએ. એટલે બીજી જાણકારી જોતી તો તમે ફોન કરજો, આપણે જાણકારી આપી દઈશું. ભેંસો લેવી હોય કે દેવી હોય કે તે, બાકી આ ભેંસોની આપણી કોઈ જવાબદારી નથી કે કોઈ ગેરંટી નથી, આપણે અને કાંઈ આપી કાંઈ જાણકારી આપી ન શકીએ. તો બે ભેંસો વેચવાની છે. માલિકનો કહેવામાં આવ્યું છે કે કાળી ભેંસના એક લાખ પચીસ હજાર, તેમાં ફેરફાર થઈ જશે રૂબરૂ આવશો તો. અને જે ભૂરી ભેંસ હશે તે વેચવાની છે, તે વિયેલી છે, એની પચ્યાસી હજાર કિંમત છે. જે કોઈ ભાઈને લેવીની ઈચ્છા હોય તે તમે માલિકથી વાત કરી લેજો. અને હા મિત્રો, તમે પણ આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણા દરરોજ વિડીયો અપલોડ થાય તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. તો મિત્રો, આ ભેંસની કિંમત એક લાખ પચીસ હજાર છે. એકવાર બીજી વાર પણ આપણે કહી દઈએ તો ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ જશો તો ભેંસ સારી છે, ટોપ ક્લાસ છે, પ્યોર બની નસલની ભેંસ છે. તમે જોઈ શકો છો અડર વરાકની, તમે જોઈ શકો આંચળ ગેપ જોઈ શકો, હાઈટ તમે જોઈ શકો છો. આવી ભેંસો ક્યારેક ક્યારેક જોવા મળે છે. તમે સિંગોની ક્વોલિટી મિત્રો જોઈ શકો છો. હવે ભેંસ આવી છે ભૂરી, એની પચ્યાસી હજાર કિંમત છે, તે વેચવાની છે. જે કોઈ ભાઈ લેવાની ઈચ્છા હોય તે કહી દેજો. વધારે જાણકારી માટે તમે માલિકથી વાત કરી લેજો. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય મોડાડા.